દંડમાં એ ધજાને આરોહણ કરી એ દંડની પૂજા પણ ત્યાં આપણે કરીશું. તો હા, ત્યાં સાઈડમાં રાખી દઈએ, બરોબર? ઓલા ખૂણામાં ઊભો રહી ગયેલા સ્ટીરિયાની બાજુમાં એવી રીતે. ચાલો ભાઈ, ગંધાક્ષર પુષ્પની થાળી તમારી બાજુમાં છે, લઈ લ્યો. ચલો, ઓમ જલમાદાય, જલની ચમચી ભરી રાખવા. કૃતસ્ય ત્રિદિન સાધ્ય પ્રતિષ્ઠાંતર્ગતા ધ્વજા એવં દંડ પૂજનં ચાહં કરીષ્યે. થાળીમાં પાણી પધરાવી જવું. હલો, પશ્ચાત ભાઈ આખું પુષ્પ લઈ બાપુ ચમચીની ખાલી પુષ્પની આપે નહીં જાય, આખું પુષ્પ આપો ભાઈ, અને ચંદન વાળું કરી ચંદન ચોખા વાળું. હલો, ઓમ ધ્વજા મધ્યે કેતુ દેવતાભ્યો નમો નમઃ. ઓમ કેતો કર્ણવન્ન કેતવે પેશો મયા રાપેશે સોસોભિરા અજિતાઃ. ઓમ ભૂર્ભુવસ્વ. મોટી ધજા આપણી ભગવી ધજા ઉપર પેલા પધરાવી જઈએ, જે હા જે છેડાનો ભાગ છે એમાં, હા બસ ત્યાં, અને ત્યાં ચાંદલો કરવો. ઓમ પલાસ્પ પુષ્પ સંકાશમ તાડકાગ્રહમસ્તકે રુદ્રમ રુદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્યહમ. ઓમ શકલ ઉપચારણાર્થે પુષ્પાણી સમર્પયામિ. ફળ આપજો, શ્રીફળ હોય શ્રીફળ આપજો. એક શ્રીફળના ભાઈ છોટલા ઉતારી રાખજો, જ્યારે ધ્વજારોહણ થાય ત્યારે પધરાવવાનું હશે. હા, અત્યારે કેળું અથવા દાડમ આપો. એવી જ રીતે આપણે બીજી ધ્વજાજીનું જે આગળનો ભાગ છે બાપુ, ત્યાં ચાંદલો કરીએ. મનીષભાઈ, સફેદ ધજાના આગળના ભાગમાં ચાંદલો કરો બાપુને. હા, ઓમ કેતુ પ્રણવન્ન કેતો પેશામયા અપેશે સમુદ્વિરાજી જાયતઃ. ઓમ ભૂર્ભુવસ્વ. ઓમ ધ્વજા મધ્યે કેતુદેવતાભ્યો નમો નમઃ. સકલ ઉપચારણાર્થ ગંધાક્ષર પુષ્પાણી અગરબત્તી લઈ લેવી.
હા, એના ઉપર પધરાવી દઈએ. હા, ત્યાં અગરબત્તી છે, આપો. ઓમ વનસ્પતિ રસદોતમ. એક દીવો તૈયાર કરીને આપી દેજો ભાઈ. હા, આપી દેજો. ઓમ ચંદ્રમ ઓમ વનસ્પતિ સદભૂતમ ગંડાદય ગંડોત્તમમ માદ્રયમ સર્વદેવાનાં ધૂપો પ્રતિગૃહ્યતામ. હા, અબિલ અને ગલાલ છટાઈ દેજો. અગરબત્તી લઈ લો મનીષભાઈ. અબીલં ચ ગુલાલં ચ જુવાચંદનમેવ ચ નાનાવિધપ્રકારેણ પૂજિतं પરમેશ્વર. ધ્વજામધ્યે ભગવાન કેતુદેવતાભ્યો નમો નમઃ. સકલોપચારણાર્થે ઓમ મંદાશ પુષ્પાણિ સમર્પયામિ. નાના પરિમળદ્રવ્યાણિ સમર્પયામિ. પશ્ચાત દીપકં દર્શયામિ. ઓમ ચંદ્રમા મનસો જાતસ્ય કે સૂર્યો અજાયત સ્તોત્રાદ્વાયુस्य પ્રાણस्य મુખાદગ્નિર્જાયतं દીપકં દર્શયામિ. આ વિધિઓ જલની ચમચી ભરી રાખવી. નૈવેદ્ય માટે આપણે ફલ ધરાવ્યું છે. જા ફલા નિર્ફલા જા પુષ્પા સૌષ્ણીમ રહે સ્મદે વસોતાંચાનો મુંચન ગો હર્ષ. ધ્વજા મધ્યે ભગવાન કેતુદેવતાભ્યો નમો નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ પધરાવી દેવી થાળીમાં કે નૈવેદ્યમ નૈવેદ્યામિ. હાથ જોડી રાખવા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષે મામૃતાતઃ. ઓમ ભવાની શંકર ભગવાન સંતેશ્વર મહાદેવાય નમો નમઃ. ભગવાન રાધા કૃષ્ણ સીતારામ સહિત ભગવાન લક્ષ્મી નારાયણ ભ્યો નમો નમઃ. નમઃ સ્વનંતાય સહસ્રમૂર્તે સહસ્રપાદાં શિરોરભાવે નામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટે યુગધારિણે નમો નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ ધ્વજાનો હવે બાપુ મનીષભાઈ થાળી લઈ લ્યો, બાપુ સાથે જઈને ત્યાં દંડની આપણે પૂજા કરવાની છે. બાપુ પાણી ચમચી ભરી રાખજો બધા. અનેન કૃતેન પ્રતિષ્ઠાંતર્ગતા ધ્વજાદિ એ સમન્વિત યથા મિલિત ઉપચારે પૂજતામ પ્રિયતમતો પ્રધાન દેવ ભગવાન શામ સદા શિવ પ્રિયતાન નમઃ. ચાલો પશ્ચાત હવે બાપુ આપણે દંડની પૂજા કરવાની છે. એ બધું ભલે રહ્યું, આપણે પૂજા રાખીને જ્યારે આરોહણ તો પછી કરશું આપણે, જ્યારે ભગવાનને બિરાજમાન કરવા જશું. ઓમ ભૂર્ભુવસ્વઃ.
ચાલો ભાઈ, જલમાદાય જલની ચમચી ભરી રાખવી. કૃતસ્ય નૂતન મંદિર નિર્માણાંતર્ગતા દંડ મધ્યમાં ભગવતી શક્તિ પૂજન ચાહં કરીષ્યે. હાથમાં ફૂલ ચોખા રાખી માતાજીનું શક્તિનું ધ્યાન ધરી જાઓ. વિદ્યુત્ય સમપ્રભા મૃગવતે સ્કંદન સીતાભીષણામ કન્યાભીકરવાલકેટવિલિસં દસ્તાદ્વિરા સેવિતા હસ્તે ચક્રગદાસિકેટવિશિખં ચ પંગુણં તર્જિને બિભ્રાણાં મલલાત્મિકા શશિધરા દુર્ગા ત્રિનેત્રં ભજે. સર્વસ્વરૂપે સર્વસે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યો સ્ત્રાહિનો દેવી મા દુર્ગે દેવી નમોસ્તુ તે. પધરાવી દેવા દંડ પર માતાજીને ત્રણ ચાંદલા કરવા. મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી સ્વરૂપ કંકુના અને ચંદનના. ગંધદ્વારા દુરાધર્ષા નિત્યપુષ્ટાં કરેશિણી ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપવયે શ્રિયમ. ઓમ મનસા કામમાં કુતે વાચા સત્યમસી મહી પશો નામ રૂપમનશ્ય મયી શ્રિયતાં યશ. કર્દમેનો પ્રજાભૂતા મહી સંભવ કર્દમાં શ્રિયં વાશ મે કુલે માતર પદ્મમાલિની આપસ્ત્રજંતુ સિક્તાની ચિકલિતવશ મે ગૃહે નિચ દેવી માતરં શ્રિયં વાશ મે કુલે. નમસ્કારામ ન કરોમિ. ઓમ ત્રણ ચમચી જલની પધરાવી જાવી. જગદંબાએ ધૂપમ આગ્રાપયામિ, દીપકમ દર્શયામિ, નૈવેદ્યમ પરિકલ્પયામિ. જગદંબાએ નમો નમઃ. બે હાથ જોડી માતાજીને સ્તુતિ કરી જાવી. જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુફલ દે, જય સોંબને શોંભ કપાલ ધરે, પ્રણમામિ તુ દેવી નરાર્તિ હરે. જય જય જગદંબાય નમો નમઃ. મા ભગવતીએ નમો નમઃ. મા શક્તિએ નમો નમઃ. બોલે આદ્ય શક્તિ માત કી, સંતેશ્વર મહાદેવની.
ગૃહસ્થાશ્રમ ધર્મમાં જ્યાં સુધી પુરુષ વિવાહિત નથી ત્યાં સુધી અપૂર્ણ છે. સ્ત્રી છે શક્તિનું રૂપ છે, એમ આ ધ્વજાજી છે ભગવાનનું સ્વરૂપ છે, તો દંડ છે એ શક્તિ સ્વરૂપ છે. એટલા માટે તો સનાતન ધર્મના મહામંડલેશ્વરમાં એક દંડ દીક્ષા બાપુ ક્રમ આવે છે. આદ્ય ગુરુ શંકરાચાર્યજી મહારાજ આદિ દંડ ધારણ, એ દંડ બીજું કઈ નહીં, ભગવતી શક્તિ છે. હે માં ભગવતી, આપ અમારી સાથે હશો તમે નિશ્ચિત રીતે. અને મોટા ભાગે સંતો મહાપુરુષો પણ જ્યારે આવા સમય નવરાત્રિ આદિના આવતા હોય ત્યારે ભગવતીનું આરાધના ઉપાસના કરતા હોય છે કે શક્તિ તત્વ વિના કોઈ વસ્તુ સ્થિર નથી રહી શકતું.
આમાં જોયું
એવા ભગવતીને આપણે પ્રણામ કરીએ અને ધ્વજાજીને પ્રણામ કરીએ. બાપુ ધ્વજાજીને એમ લઈ અને મસ્તક ઉપર ભગવાન મહાદેવ અને નારાયણને ધારણ, આખી આખી થાળી જ લઈ ગયો અને મસ્તક ઉપર ધારણ કરી અને પછી ભક્તો માતાજીને બધાને મસ્તકે આપી દઈએ. બોલીએ સંતેશ્વર મહાદેવની જય. ઓમ. હા, એક ક્રમે ક્રમે લેતા જાઓ અને પછી ત્યાં આપણે પધરાવાની છે આપણે ધજા. ઓમ મહા ત્રંબકમ. બાપુ એ પણ ધ્વજાજી લઈ લ્યો, ભગવાન નારાયણની પણ. ઓમ ત્રંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકોમિવ બંધનાન મૃત્યુર્મોક્ષેયમામૃતાत्. ઓમ નારાયણાય ચ વિદ્મહે શેષશાયિને ધીમહે તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વ.
આની આઈ લાવો, આઈ લાવો. ન્યા
આગળ વયા જાઓ બાપુ, આગળ વયા જાઓ, આગળ.
હા,
ન્યા વયા જાઓ.
ચલો. ઓમ ત્રંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષેયમામૃતાत्. ઓમ નારાયણ મહાદેવાય નમો નમઃ. નારાયણાય નમો નમઃ. ઓમ નમસ્કારમ નમસ્કરો.
પાવર ઘટ્યો,
પાવર ઘટી ગયો, બીજું કાંઈ નથી.
એટલે થઈ જાય હમણાં હમણાં થઈ જાય.
ચાલો હવે બાપુ એક જોડી ક્રમે ક્રમે અહીંથી કહેતો જાઓ, એ રીતે આવતા જાઓ.
વધી જાય ને એટલે પછી
એક એક જોડી ગમે તે એક જોડી આવી જાઓ. કાળુભાઈ અથવા કિશોરભાઈ કે રામજીભાઈ.
આવી ગયું તમારે?
હા,
દંડની પૂજા થઈ ગઈ, ધજાની પૂજા થઈ ગઈ.
એટલે ખોડવાનો છે હજી વાર છે. આપણે લઈ જઈ ધજા ધારણ દંડ ઉપર કરી અને દંડ ભેગો લઈને જવાનો હોય.
હાલશે ને? અત્યારે તમારે નથી જોતું ને માપ?
ચલો, જલની વાટકી ભરી રાખવી ભાઈ, પાણીની ચમચી લઈ લેવી એમાંથી. ઓમ કૃતસ્ય પ્રતિષ્ઠા કર્મણા શાંગતા સિદ્ધ્યર્થે શિવ પરિવાર પ્રતિષ્ઠા કર્મણા શાંગતા સિદ્ધ્યર્થે આશામ પ્રતિમાશુ દેવલોકે સાનિધ્ય હેતવે તત્વન્યાસં કરીષ્યે. ચલો, હાથમાં ચોખા રાખી જવા. દરેક મૂર્તિ ઉપર પધરાવવાના છે. મહાદેવજીથી આરંભ કરી અને બધું છે. ઓમ સર્વદેવ શરણમ. ઓમ અપાદયો નમઃ. હા, અહીંયા બધા જે આપણા મૂળાક્ષરો છે એ બધા શક્તિ તત્વ જ છે. એ માતૃકા જ કહેવાય. અ બોલો તો એ માતૃકા, અને ક બોલો તો એ માતૃકા, અને ખ બોલો તો એ માતૃકા. બધા અહીંયા એ બધા માતૃકાના સ્વરૂપમાં છે બધા મૂળાક્ષરો. એટલે અહીંથી જે ઓમકાર શબ્દ સાથે, ઓમ એટલે ઉર્ધ્વ, ઉપર જનારો શબ્દ છે, અને એ ઓમકાર યુક્ત જે જે અહીંથી મૂર્તિના સ્થાન અને જે શબ્દનો ઉચ્ચારણ કરતા જઈએ એ રીતે ત્યાં તમારે અક્ષત અને પછી દર્ભશલાકાથી ન્યાસ કરવાના છે. ચાલો, ઓમ અ પાદયો નમઃ. ઓમ ઉ હૃદય નમઃ. ઓમ મહ લલાટે નમઃ. તે પ્રણવ ન્યાસ. હાલો, હવે ભગવાનની મૂર્તિ બરાબર રીતે કાળુભાઈ સમજજો ને કરજો, એમાં કોઈ જાતનો આગળ પાછળ કે ભૂલભાલ ન થાય. હવે ભગવાનના પગ પાસે પધરાવાનું છે. ઓમ ચોખા જા, હા, ચોખા ભગવાનના પગ પાસે પધરાવવાના છે, પછી દર્ભથી કરવાનું છે, એ કહીશું તમને. હાલો, ઓમ સર્વદેવાસધારણમ. ઓમ ભૂપાદયો નમઃ. ઓમ ભુવ હૃદય નમઃ. ઓમ સ્વ લલાટે નમઃ. ઇતિ વ્યાહૃતિ ન્યાસ.
આપી દઉં સલાખા. જો આવી રીતના પકડી અને જે જે અંગ બોલે ને એ અંગ. હવે નેત્ર એટલે આખું.
ભાઈ ચોખા જ આપવાના રહેશે, હજી અક્ષર જ આવશે એટલે બધા પધરાવતા રહેવાનું છે. ચોખા.
ડાબા હાથમાં જ રાખો એટલે આમ ભરી ભરીને ફોટો તમારે મુકાઈ જાય.
ચલો, અથ તૃતીય માતૃકાન્યાસ. ઓમ અ નમઃ તુલાની નમઃ. ઓમ આ મુખે નમઃ. ઓમ ઈ દક્ષિણ નેત્રે નમઃ. ઓમ ઈ વામનેત્રે નમઃ. આ બેસી જાઓ, બેસી જાઓ કિશોર, બેસી જાઓ.
અહીંથી ચાલુ કરી વાં આવી જવાનું, પછી અહીંયા તમારો હાથ અહીંયા ના પૂગે તમે આમ કરી દેવાનો.
ઓમ ઉ દક્ષિણ શ્રવણો નમઃ. ઓમ વામશ્રવણે નમઃ. ઓમ ભ્રુ દક્ષિણ ગંડે નમઃ. ઓમ માઇક લઈએ, નમઃ બોલતા. ઓમ લૃ દક્ષિણ નાસાપુટે ઓમ લો વામનાસાપુટે ઓમ એમ ઉર્ધ્વ દર્શનેષુ ઓમ એ અધો દર્શનેષુ ઓમ ઓ ઉર્ધ્વષ્ટે ઓમ ઔ અધરાષ્ટે ઓમ લલાટે ઓમ અહ જીવાયામ ઓમ ય તત્વે ત્વચી
નમઃ. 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 નમઃ.
ઓમ ર ચક્ષુકો ઓમ લ નાસિકાયામ ઓમ વહ દર્શનેષુ ઓમ શ સ્તોત્રયો ઓમ સ્વ
નમઃ. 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 નમઃ.
ઓમ શ ઉદરે પેટ પાસે પધરાવું ઓમ શ કટીએ બે બાજુ પડખે શ કટી દેશે.
નમઃ.
ઓમ હ હૃદયે હૃદય પાસે પધરાવું ઓમ લ નાભિયા નાભી પાસે પધરાવું શ લિંગે લિંગ પાસે પધરાવું.
નમઃ. નમઃ. નમઃ.
ઓમ પ ફ બ ભ મ દક્ષિણ બાહુ. ઓમ ત થ દ ધ બ ન વામ બાહુ ઓમ ટ ઠ ડ ઢ ણ દક્ષિણા જંગયા ઓમ ચ છ જ અ જ વામ જંગ્યામ ઓમ ક ખ ગ ડ ઓમ સર્વાંગુલેષુ.
નમઃ. નમઃ. નમઃ.
ભગવાન માતાજીની મૂર્તિ જે છે એની આંગળીના ભાગમાં લિંગ ઉપર એમને બતાવજો. અથા ચતુર્થે માતૃકાન્યાસ
નમઃ.
ચાલો.
ચમચી બાય બાય.
હવે આ ભાઈ પૂરું થયું, બીજી જોડી આવજો.
હવે તમે આવતા રહ્યો.